મહેસાણાના જૂની શેઢાવી ગામની પ્રાથમિક શાળામાં બસો આઠ જેટલા બાળકો અભ્યાસ કરે છે, પરંતુ શાળાની હાલત જર્જરિત હોવાથી બાળકો ભયના ઓથાર હેઠળ શિક્ષણ મેળવી રહ્યા છે. શાળાના ચારથી પાંચ રૂમની હાલત ખરાબ થઈ ગઈ છે. શાળા તંત્ર દ્વારા રૂમના ડેમેજ સર્ટી પણ લેવામાં આવ્યા છે, પરંતુ હજી સુધી શાળાના રૂમનું નવીનીકરણ થયું નથી. ડેમેજ સર્ટીવાળા રૂમમાં બેસી બાળકો શિક્ષણ લેવા મજબૂર બન્યા છે, તો શાળાના રૂમમાં જે પતરા ઠેર ઠેર તૂટી ગયા છે.
પ્રાથમિક શાળાની હાલત એટલી જરૂરી છે કે ન પૂછો વાત. કેમ કે ઓગણીસો અઠ્ઠાવનના રોજ આ શાળાની સ્થાપના થયેલ અને માટી કામથી આ શાળા બનેલ, તેની આજે લગભગ ચુમ્મોતેર પંચમું વર્ષ થવા આવ્યું છે. છતાં આ કામનું અમે સોળ સત્તરમાં જ્યારે જીર્ણ થઈ ગયેલ અને એના પોપડા બી ઉખડવા માંડ્યો, પતરો બી તૂટવા માંડ્યો, એ એ વખતમાં અમે સરકારમાં અને તાલુકા જિલ્લા પંચાયતમાં રજૂઆત કરી તો તેને એન્જિનિયર આવી અને ત્રીસ ચાર બે હજાર સત્તરના રોજ ડેમેજ સર્ટી આપેલું. ત્યાર પછી બે ત્રણ વખત શાળા કક્ષાએથી પંચાયત રજૂઆતો કરી તો બીજી બે વખત પણ અમને ડેમેજ સર્ટી આપ્યું. છતાં ડેમેજ સર્ટીનો આ લોકોએ કોઈ ગણકારી નહીં અને અમે શાળાનું હજુ સુધી પ્રાથમિક મંજૂરી આપી છે હમણાં હમણાં તાજેતરમાં, પણ જે ગ્રાન્ટની મંજૂરી આપેલ નથી. એ એમનું કહેવું છે તાલુકા જિલ્લાનું કે ગુજરાતમાંથી કે ગુજરાત સરકાર ઉપરથી ગ્રાન્ટ આપે ત્યારે અમે કામ આપીશું. પણ અમારા આજુબાજુની ભાઈ ધારાસભ્યની રૂબરૂમાં એક મેં આહવાન કર્યું છે કે હું પ્રતિક ઉપવાસ પર ઉતરીશ અને બાળકોનું જ્યાં સુધી આ પ્રાથમિક શાળાનું અમારે કામ ના થાય ત્યાં સુધી હું આ ઉપવાસ ચાલુ રાખીશ.
બાજુથી ખંડેર હાલત જેવી થઈ ગઈ છે. ચોમાસામાં એટલું પાણી પડે છે, બાળકો ચાલુ પાણીમાં ભણતા હોય છે. અમારી.